નમસ્કાર, મુકેશ જોશી આજે આવી ગયો છું નાંદોલી ગામની અંદર અને નાંદોલી ગામ જે છે એ માતર તાલુકામાં આવે છે અને માતર તાલુકા ખેડા જિલ્લાની અંદર, ગુજરાત, ભારત જેવા દેશની અંદર છે. તો આપણે અહીંયા નાંદોલી ગામની અંદર સરપંચથી વાત કરીશું અને અહીંના સ્થાનિક લોકોથી વાત કરીશું, ખરેખર ગામનો શું વિકાસ થઈ રહ્યો છે અને વિકાસમાં શું એવી કમી બાકી રહી ગઈ છે, તો એ સંપૂર્ણપણે અમારા સરપંચશ્રી કામ પૂરું કરી આપે. અહીંયા જે વિકાસલક્ષી કામો છે એમને વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો મળીએ અહીંના નાંદોલી ગામના સરપંચશ્રીને અને જાણીશું એમનું શું નામ. શું નામ તમારું?
ગોમતીબેન.
ગોમતીબેન, તમે ક્યાંના છો?
કાવીઠા, નાંદોલી.
નાંદોલીના. અને તમે હાલ ફિલહાલમાં શું હોદ્દો ધરાવો છો?
સરપંચ.
સરપંચ.
સરપંચ. કેટલા વર્ષથી તમે સરપંચ છો અત્યારે?
3 વર્ષથી.
3 વર્ષથી. અને તમારા જે નિમણૂકની અંદર એવા તો શું કામો થયા છે નાંદોલીની અંદર, જે તમે આપણી જનતાને, આપણા ગામના લોકોને કે આપણા બધા લોકોને બતાવવા માંગો છો?
આરસીસી ગટરો.
આરસીસી ગટર.
એવા બધા
બ્લોક, એ બધા કામ થયા.
ને તમે ફરી અગર ચૂંટણીમાં ઊભા રહેવા માંગો તો શું જનતા તમને સાથ આપશે?
આપશે.
હા.
વિશ્વાસ છે પૂરો?
પૂરો.
હા, પૂરો વિશ્વાસ છે.
તો એમનેથી વાત કરી અને જાણીશું અહીંના સ્થાનિક લોકોથી, જાણીશું અહીંના સ્થાનિક લોકોથી અને વાત કરીશું એમનેથી કે એમનો ગામના સપોર્ટ કેવો મળે છે ને એ શું મદદ કરે છે સરપંચશ્રીની. શું નામ તમારું?
મારું નામ જસવંતસિંહ પ્રભાતસિંહ પરમાર છે.
અને તમે હેલ્પ કરો છો નાંદોલી ગામના લોકોને?
હા, હેલ્પ કરું છું.
અને તમારા ઘરેથી જ સરપંચ છે?
હા, મારા ઘેરથી સરપંચ છે.
તો તમે જે સરપંચ તરીકે તમારા ઘરમાંથી આવ્યા છે ને તમે એમને ધ્યાનમાં રાખીને અહીંના લોકોને શું તમે વિચાર રાખો છો?
અમારા ગામના તમામ લોકોને સુખ સુવિધાઓ પૂરી પૂરી પાડીએ છીએ. ગટર બનાવી દીધી છે ગામમાં, આરસીસી પર બ્લોક છે, પછી તમામ જગ્યાએ લાઇટો કરેલી છે, કોઈ પણ પ્રકારની તકલીફ નથી. અને ખેતરના પણ રોડ રસ્તાઓ પણ બનાવી દેવામાં આવેલા છે.
પાણીની સુવિધાઓ છે.
એમના તરફથી ઘણી બધી સુવિધાઓ મળી છે, પણ અમુક સુવિધાઓને આપણે ક્લિયર કરીશું કે ગામમાં ખરેખર સુવિધા છે કે નહીં અને ગામના લોકોને કઈ રીતે સુવિધા મળે છે, કઈ રીતે બાકી છે એ જાણીશું આપણે. આપણે ગામની જનસંખ્યા કેટલી?
2350 છે અમારા ગામની જનસંખ્યા.
કયા વર્ષની ગણતરી મુજબ કહો છો?
આ 2024-25.
24-25ની. હવે આપણા ગામના રોડના રસ્તા, આરસીસી, ડામર વિશે શું કહો છો?
અમારા ગામમાં તમામ ગલીએ ગલીએ આરસીસી બ્લોક થઈ ગયેલા છે. પછી ખેતરોના રસ્તાઓ પણ અમુક માટી મેન્ટલના જે કરવાના તે કરાવી દીધા છે. પછી જે બાકી રહ્યા આ વર્ષમાં પૂર્ણ કરી દઈશું અમે.
હવે આપણે ગામની અંદર સરપંચશ્રી કેટલા લોકો, કેટલી જાતિના લોકો વસતા હશે?
અમારા ગામમાં વાલ્મીકી સમાજના છે, પછી મકવાણા સમાજના છે, રાવળ સમાજ છે, વાળંદ સમાજ છે, દેવી પૂજક સમાજ છે, પછી સિસોદિયા છે અને અમારી ઠાકોર વસ્તી.
એ તમામ પરિવારો તમારા ગામમાં વસે છે તો એમને તમારે થી શું આશા હોય છે?
એ લોકોએ પણ અમારા આશા રાખતા કે અમારી પ્રગતિ થાય, એમને માટે આવાસો, એમની માટે જે કંઈ સુખ સુવિધા ઊભી કરવાની થાય, જાજરા બાથરૂમ અમે ઊભી કરી આપીએ છીએ.
એ લોકો જે તમારા ગામમાં વસે છે, બરાબર, એ લોકોની આવક શું હશે?
આવક તો મોસ્ટ ઓફ ખેતી છે, પછી પશુપાલન છે, પછી બહાર અમારા ગામના બહાર નોકરી ધંધા માટે જાય છે.
તમારા ગામની અંદર એટલા સરસ પરિવારો વસે છે, એટલી સમાજના લોકો વસે છે, એમને માટે કોઈ ધાર્મિક સ્થળો?
ધાર્મિક સ્થળ તો સ્વામિનારાયણ મંદિર છે, રામજી મંદિર છે, પછી આ ભાઈ કયું મહાદેવ છે, સીતારામબા મંદિર મઢુલી છે.
સીતારામ.
બાપા સીતારામની મઢુલી છે.
બાપા મઢુલી છે.
અને આપણા ગામની અંદર ચિકિત્સાને લઈને જોવા જઈએ તો શું વ્યવસ્થા બનેલી છે?
ચિકિત્સા માટે તો અમારા નજીકમાં પીએચસી ખોંડલી આવેલું છે. પછી કંઈક વધુ બીમાર થયા હોય તો માતર લઈ જાય છે. સાઈડમાં મોટા દવાખાનો આવેલો છે સિટીઓની અંદર, માતર છે, લીંબાસી છે, વસો.
આપણા ગામની અંદર એવું કંઈ સ્થાન ખરું જે વિશ્રામ ગૃહ હોય, બાગ બગીચા હોય કે એવું કંઈ વોકિંગ ડિસ્ટન્સ માટે?
ના, એવું તો નથી અમારા ગામમાં.
તો નજદીકમાં કોઈ તળાવ છે તમારે?
આ તળાવ છે.
તળાવની ચોફેર શું કરાવવાની ઈચ્છા ધરાવો છો તમે?
અમારા તળાવની ચોબાજુ તો પાળ બાંધવાની જરૂર છે, પછી એના રબર પિચિંગ કરવાની જરૂર છે અને બ્લોક પર વનીકરણ કરવાની જરૂર છે.
પાર આપણું જે નાંદોલી ગામ છે એ કેટલા કિલોમીટરના અંદાજની રેડિયસમાં હશે?
1 કિલોમીટરના અંદર.
શું આપણે ગામની અંદર પોલીસ સ્ટેશન ખરું?
ના, નથી, લીંબાસી જવું પડે.
હોવું જોઈએ?
હોવું જોઈએ.
તો કોની જોડે આગ્રહ રાખો છો?
હા, આગ્રહ તો હવે સરકાર પાસે જ રાખીએ ને.
અને આપણા ગામમાં જે લોકો વસે છે એમને રાત્રે અવર જવર માટેની શું વ્યવસ્થા છે?
અમારા ગામને અવર જવરમાં રાત્રિ દરમિયાન 100 પોલ નાખે, દરેક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ છે.
બરાબર. ગામની નજદીક કોઈ મોટું શહેર?
માતર, લીંબાસી, વસો, આ બાજુ સોજિત્રા.
આપણા ગામમાં પશુ પક્ષી, જાનવર કે જલચર પ્રાણી, એમને જે વસવાની, એમને જે હરવા ફરવાની વ્યવસ્થા છે એ શું છે? શહેરી વિસ્તાર છે કે મતલબ જંગલ વિસ્તાર છે?
ના, એટલે અમારે શું છે, અહીંથી ગૌચરે આવેલો છે ગામમાં, ત્યાં ચરવા લઈ જાય છે, પછી તળાવની પારે જાય છે, પછી નહેરના પેલા એ હોય છે પાળો ઉપર એ ભેંસો અવર જવર કરતી હોય છે.
શું આપણા ગામની અંદર જે મેઇન ગેટ હોય છે શું અવેલેબલ છે?
મેઇન ગેટ છે. અમારા ગામમાં એક દાતા હતા નગીનભાઈ બાબુભાઈ પટેલ, જેઓ 8થી 10 લાખના ખર્ચે એ ગેટ બનાવેલ છે.
એટલે દાનદાતા તરીકે તમને ગામને એ ગેટ ભેટ આપેલ છે.
ભેટ આપેલ છે.
એ ગેટની ભેટ કોને આપેલી છે?
નગીનભાઈ બાબુભાઈ પટેલે, જે અમારા ગામના જ વતની છે અને અમદાવાદ રહે છે.
આપણા ગામની અંદર સ્કૂલ કે ચિકિત્સા કે આંગણવાડી કે અન્ય કોઈ બી જ્યાં સરકારી કર્મચારી કામ કરતા હોય, અંદાજી અંક કેટલા હશે?
સ્કૂલમાં શિક્ષકો 9 છે, પછી આંગણવાડીના બે બેના 4 જણા છે.
અને આપણે પંચાયતમાં જે સરકારી કર્મચારી તરીકે કામ કરતા હોય એવા કોઈ?
એવા સરકારી કર્મચારીઓ નથી, પણ અમારા ફોલ્ડર જે રાખેલા છે 3 કર્મચારીઓ છે. એક સ્ટ્રીટ લાઇટ ચલાવે છે, એક વોટર વર્ક ચલાવે છે, પછી આ સાફ સફાઈ કરે છે અને હા, એક વીસી છે.
વીસી. તલાટી કમ મંત્રી.
અને આપણે ગામની જે પંચાયત છે એમની આવક શું?
આ પંચાયતની આવક તો હાલમાં ઘરવેરો છે, પછી ટાવરની આવક આવે છે, પછી તળાવની આવે છે.
એવા કોઈ આપણે ગામના જે ફેમસ સ્થળો હોય જ્યાં પબ્લિકની અવર જવર હોય, દર્શન માટે આવતા હોય, સુપ્રસિદ્ધ એવો કઈ સ્થળ જે તમે કંઈક બતાવો છો?
એવું સ્થળ તો અમારે છે, પણ હે સીતારામ બાપાનું છે, આ સ્વામિનારાયણ મંદિર છે.
અને તમારા ગામ કયા નામથી ઓળખવામાં આવે છે અને એમને પાછળનું રહસ્ય શું છે?
અમારા ગામનો મેન નંદે માતા ખરા ને, એમના નામ પરથી નાંદોલી શહેર પડેલું છે. આ વર્ષો પહેલા મને જાણવા મળેલું અમારા જે પૂર્વજો પાસેથી.
એટલે આ તમારા ગામનું એક રહસ્ય છે કે માતાજીના નામથી તમારા ગામનું નામ પડેલું છે.
હા, નામ પરથી નામ પડેલું છે. હા.
બરાબર. તમારે આજુબાજુના જે લોકો વસે છે, બરાબર છે, એમની મેન આવક શું?
મેન આવક તો બરાબર ખેતીની છે, પછી પશુપાલન, પછી મજૂરી, ખેતીમાં ખેત મજૂર હોય છે, પછી બહાર મજૂરી કામ અર્થે જતા હોય છે ફેક્ટરીની અંદર.
આપણા ગામમાં જે લોકો વસે છે એમને સુખ સગવડ માટે કયા એવા સાધનો છે જે પબ્લિકને બી મદદ મળે છે અને અહીંના ટ્રાન્સપોર્ટેશનને બી મદદ મળે છે, કે અહીંયા ખેતીલાયક જે કંઈ સાધનો વપરાતા હોય એમના પણ એમને મદદ મળતી હોય છે, એવા કયા કયા સાધનો આપણા ગામમાં વસે છે?
એમ તો અમારે કેનાલને લઈને ટોટલી ગામમાં એનું સિંચાઈનું સાધન મળી રહે છે.
મળી રહે છે.
બરાબર. પછી અહીંથી બહાર રિક્ષાઓ બહાર ભાડે ફેરવતા હોય છે, ઇકો ગાડીઓ રાખતા હોય છે.
અને કિસાન માટે ટ્રેક્ટરની વ્યવસ્થા છે.
ટ્રેક્ટરની વ્યવસ્થાઓ છે.
પહેલાં આપણે બળદગાડું ને બધું ચલાવતા હતા, બળદથી આપણે ખેત ખેડવતા હતા.
બધું રાખતા હતા. હા,
હવે તો ટેકનોલોજી આવી છે, તો 7થી 70 ટ્રેક્ટરો ગામ ધરાવે છે, તો વિકાસ તો થઈ જ રહ્યો છે ગામની અંદર.
60થી 70 ટ્રેક્ટરો છે અમારા ગામમાં. છે, થઈ જ રહ્યો છે.
હવે આપણે ઉત્પાદન શું ગામની અંદર જે બહાર પણ જઈ શકે અને અહીંયા પણ વપરાઈ શકે?
એ ખેતી.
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 ખેતીમાં શું ઉત્પાદન થાય છે?
ઘઉં, ડાંગર, બાજરી, ટામેટર, પછી રાયડો.
અહીંયા જે જમીન છે, બરાબર, તો જમીનમાં કંઈ પણ ઉત્પાદન કરવું હોય તો એમને માટે પાણીની તો જોઈએ જ વ્યવસ્થા.
પાણી જોઈએ.
તો પાણી તમારે બોર કુવાથી જમીનને પીવડાવવામાં આવે છે કે કોઈ સરકારી સહાય મળેલી છે તમને?
અમારા ગામમાં કેનાલથી મોસ્ટ ઓફ પાણી ભરે છે અને ખેતરે અને દરેક જગ્યાએ બોર થઈ ગયેલા છે. દરેક ખેડૂત પાસે અત્યારે એ પણ વ્યવસ્થાઓ છે પાણીની.
અહીંયા જે લોકો વસે છે એમને પીવા માટે જે પાણી છે એ ખારું આવે છે કે મીઠું પાણી હોય છે?
ના, મીઠું છે, એકદમ શુદ્ધ.
શુદ્ધ મીઠું પાણી આવે છે.
હા, બે બોર છે બે બાજુ.
બે બાજુ છે, જાનવર પણ એ પાણી પીએ છે.
હા, પાણી પીવે છે.
ગામમાં વસતા લોકોનો મુખ્ય ખોરાક શું?
ઘઉં, બાજરી, પછી ચોખા.
બીજું શું ખાય? નોનવેજ ખરા?
નોનવેજ ખાય અમુક.
અમુક ખાય છે.
હમ.
હા, તો એ તો જે ખોરાક છે એ તો લેવાના જ છે.
ખાય ખાય, બરાબર.
હા, આપણે અહીંના જે લોકો છે, બરાબર છે, એમને આર્થિક વ્યવસ્થા શું છે?
કેવી વ્યવસ્થા?
એ લોકો માટે કંઈક બેન્કિંગની વ્યવસ્થા હોય, પોસ્ટની વ્યવસ્થા હોય કે
બેન્કિંગની વ્યવસ્થા, પોસ્ટની વ્યવસ્થા, દેટલીની અમારે પોસ્ટની વ્યવસ્થા છે. આ બાજુ ખાટલી બેંકની વ્યવસ્થા છે. પછી એટીએમની અહીંયા આગળ શું કહ્યું,
2થી 5 કિલોમીટરના ડિસ્ટન્સમાં બધી વસ્તુઓ મળી રહે છે તમારે.
મળી રહેશે એમ. હા,
બરાબર છે. આપણા ગામના સરપંચ કોણ?
મારા ગામના સરપંચ ગોમતીબેન છે.
વિધાયક,
વિધાયક કલ્પેશભાઈ પરમાર, દેવસિંહ ચૌહાણ, ભૂપેન્દ્રસિંહ પટેલ, પ્રધાન નરેન્દ્ર મોદી,
સાંસદ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ
મુર્મુ, દ્રૌપદી મુર્મુ.
દ્રૌપદી મુર્મુ. સરસ મજાની તૈયારી છે તમારી સાહેબ.
હમ.
અને આપણા ગામની અંદર કોઈ એવો સુપ્રસિદ્ધ તહેવાર કે એવો કોઈ ઉજવણી શું દર્શાવવા માંગો છો?
નહીં, અમારે તો બાર બાર બાપા સીતાની પેલી એવું જોઈએ છીએ.
આપણા ગામના જે બાળકો છે એ સંપૂર્ણપણે શિક્ષા લે છે કે શિક્ષાથી કોઈ વંચિત રહી ગયું છે?
શિક્ષણથી કોઈ વંચિત જ નહીં, બધા શિક્ષણ જ પામેલા છે.
બધા શિક્ષા લેવા જાય છે સ્કૂલમાં, આંગણવાડીમાં, પ્રાથમિક શાળામાં જાય છે.
જાય છે સ્કૂલ, બધે.
આપણે ગામના કોઈ પણ એવા વ્યક્તિ જે ગામનું નામ રોશન કર્યું હોય એવા કોઈ વ્યક્તિ છે ખરા?
એવા વ્યક્તિ છે કાળીદાસ ભુરાભાઈ, જે સ્વતંત્ર સેનામાં ભાગ લીધેલો છે, પણ જો હાલમાં એવા ગુજરી ગયેલા છે. એના બે ત્રણ વ્યક્તિઓ જે સ્વતંત્ર સેનાનીઓ હતા.
આપણા નાંદોલી ગામની અંદર જોવા જઈએ તો એક બહુ ઉપરની પોસ્ટ હોય છે, આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારી કે એવા કોઈ એ ક્લાસના, ફર્સ્ટ ક્લાસના જે અધિકારી કે ઓફિસર હોય છે એમાંના કોઈ આપણે નાંદોલી ગામમાંથી છે?
આઈએસ. ના, કોઈ છે નહીં.
માતર તાલુકામાં જોવા જઈએ તો?
એ ખ્યાલ નહીં થાય.
ખ્યાલ નથી, પણ એવા હોવા જોઈએ કે ના હોવા જોઈએ?
હોવા જોઈએ, હોવા જોઈએ, બરાબર.
આપણા જે વિસ્તાર છે, ભાઈ કે બહેન જે વિકલાંગ અસહાય હોય એમના માટેની શું વ્યવસ્થા કરેલી છે પંચાયત તરફથી?
પંચાયતે ટ્રાયસિકલ મેળવેલી છે, દરેકને અપાયેલી છે અમે.
3 પેડાની સાયકલ અપાવેલી છે અને જે
સાયકલ અપાયેલી છે, હા. પછી એમને એને સહાય, વિકલાંગ સહાય અપાઈએ છીએ.
બરાબર. અહીંયા આપણા ગામમાં માણસો તો વસે જ છે અન્ય જાતિ સાથે અને બધા જાતિના. હવે પશુ અને પક્ષીઓમાં જોવા જઈએ તો આપણે નાંદોલી કેટલું ખૂબસરત ગામ છે, જેની અંદર એ પણ એમને વસે અને એમનો પણ ભાગ છે. તો એવા કેવા પ્રાણીઓ વસે છે આપણે?
ગાય, ભેંસ, પછી બકરી, નીલગાય, ઊંટ છે.
રોજડા જેવી વસ્તુ, પછી કૂતરા, બલાડા, ખરગોશ, મરઘી,
હા, રોજડાઓ છે ને, કૂતરાઓ છે, બલાડા, કૂતરો, બલાડા, ખરગોશ, મરઘી હોય છે. ચાર ફોર્મ છે અમારા ગામમાં.
મરઘી ફાર્મ 4 છે, મછલી, મગર, ઘણા બધા છે.
ચાર છે. મછલીનું છે નહીં અત્યારે. મગર ઘણા બધા છે.
તો એ બધી વસ્તુઓને જાણ એટલે લઈએ કે ગામની આજુબાજુ માણસો વસતા હોય છે, માણસોની સાથે સાથે પશુ પક્ષી કે એ અન્ય જીવ પણ વસતા હોય છે. એ પણ ઉલ્લેખ એટલા માટે કરીએ કે દરેક ગામની અંદર એમની પણ એક જરૂરત હોય છે.
જરૂરિયાત હોય છે, બરાબર.
તો જાણીશું આપણે આગળ આપણે ગામની અંદર જે વપરાશ કરતું જે પાણી છે, બરાબર છે, એમને પાણીનો નિકાલ કરવા માટેની શું વ્યવસ્થા છે?
પાણીના નિકાલ માટે અમે ગલીએ ગલીએ અમારે ગટર લાઈનો નાખેલી છે, જેનું વાર અમુક દિવસના અંતરે એને સાફ સફાઈ અમે કરાવીએ છીએ. ગામમાં કચરો પણ એવું થવા દેતા નથી.
હવે આપણે વાત કરીશું આપણા ગામની અંદર એટલા સરસ કામો થઈ રહ્યા છે, એટલું સરસ ગામ છે, લોકો છે, બધા વસે છે. હવે બાકી એવા શું કામો રહી ગયા છે જે નાંદોલી ગામમાં તમારી નિમણૂકની અંદર થઈ શકે છે? તો શું વિઝન મિશન રાખો છો આપણે નાંદોલી માટેનું?
અમારે તો પહેલું તો સ્મશાન ગૃહ સારી રીતે બનાવી દેવું છે અને ચારે બાજુ વરંડો થઈ જવો જોઈએ. એની અંદર માટી પુરાણની જરૂર છે, એની અંદર પાઇપ ગટર લાઈને પણ નાખવાની જરૂર છે. પછી નવું સ્મશાન ગૃહ ઊભું કરવાની જરૂર છે. પછી તળાવની પારો બનાવવાની છે. પછી જે બાકી રસ્તાઓ જે કાચા છે એને પાકા કરવાની જરૂર છે, જે ખેતર સુધી જતા હોય, જેથી કરી ખેડૂતોને ચોમાસા દરમિયાન મુશ્કેલીઓ ના પડે.
કઈ રીતે આ કામ થશે સાહેબ?
સરકાર દ્વારા થઈ, સરકારો ગ્રાન્ટ આપશે અને લોક ભાગીદારીથી પણ થશે. લોકોનો પણ સહકાર જોઈશું.
લોકોના ભાગીદારી હિસ્સેદારીથી પણ કામ થઈ શકે છે, સરકારને ભરોસે જ ન રહેવાય.
આ થઈ શકશે. ના, ના રહેવાય, ના રહેવાય એમ.
આપણે જેટલું વહેલું કામ જોતું એટલું કામ એવું થઈ શકે છે.
હા, થઈ શકશે.
બરાબર છે. હવે આપણે કોઈ એવા વિસ્તાર જ્યાં આગળ પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીની રોડની વ્યવસ્થા કંઈક થયેલી હોય આપણા નાંદોલી ગામની અંદર?
ના, એ પ્રધાનમંત્રી કે રોડની વ્યવસ્થા અમે નથી થઈ, પણ હજુ જો નવો થઈને આવે છે પ્રધાનમંત્રીમાં આવે તો ખબર નહીં અમને.
પ્રધાનમંત્રી આવાસ યોજના જે ચાલતી હોય છે એના તરફથી કોઈ લાભ મળેલા વ્યક્તિઓને કંઈક ઘર કે સંડાસ બાથરૂમ કે એવી કોઈ વસ્તુઓ મળેલી હોય પ્રધાનમંત્રી તરફથી?
શીખેલા. હા, ઘણા બધાને મળેલા છે.
બે આવાસ.
આ આટલા વર્ષોમાં બે નહીં, ઘણા બધા વર્ષોમાં અમારા જે સરપંચના કાળ દરમિયાન હાલમાં 200-300 આવાસો થઈ ગયેલા છે.
મારે જે પૂછવાનું હતું, તમે એક જવાબ પહેલાં જ આપી દીધો કે જે માણસ જન્મ લે છે એનું મરણ તો નિશ્ચિત છે જ.
નિશ્ચિત છે.
તો એમને માટે પણ સરસ મજાની વ્યવસ્થા તમે મસાનને વાત કરી છે, બરાબર છે? તો એ તો પૂછવાનું રહ્યું નથી, પણ તમે એટલું સરસ ધ્યાન રાખીને દરેકને ઉલ્લેખ સાથે જવાબ આપો છો, તો સરસ મજાની તૈયારી તો છે જ તમારી.
બરાબર.
અને આપણા જે ગામના લોકો છે, પોતાના જમણવાર માટેની જે ઈંધણ વપરાતા હોય છે એમાં શું વાપરે છે, લાકડા કે ગેસ?
અત્યારે હાલમાં તો ગેસ વાપરે છે, પણ થોડા લાકડાની જરૂરિયાત હોય છે તો લાકડા વાપરે છે.
પણ આપણે જે જૂના વડીલો લોકો કહેતા હતા, જે લોકો ચૂલા પર બનાવીને ખાય એ ક્યારે માંદા ન થાય, એમના વિશે શું કહેવું તમારું?
હવે તો સમય સાથે પણ બદલાવવું પડે. વાત તો સાચી છે કે ચૂલાનાથી બનાવેલું સારું સ્વાદિષ્ટ હોય છે ગેસ કરતો હોય તે પણ.
તો અઠવાડિયામાં 2 થી 3 વખત બનાવવું જોઈએ કે ન બનાવવું?
બનાવવું જોઈએ ને, અમે તો બનાવીએ છીએ.
કેમ કે આપણે તો ગામમાં રહીએ છીએ.
એટલે
હા, આપણે ગામને રાત કે દિવસ કે એવી કોઈ સમય જેની અંદર અવર જવર પબ્લિક.
કોંતીબેન લગ્નમાં.
તો આપણા નાંદોલી ગામની અંદર એક સ્થાનિક લોકો તરીકે મળી આવ્યા છે ને ભાઈથી વાત કરીશું આપણે. એક સરકારી કર્મચારી છે ને સાહેબ, તો સરકારી કર્મચારી તરીકે પણ અહીંયા કામ કરી રહ્યા છે.
સરકારી.
કેટલા સમયથી છે, શું છે જાણીશું આપણે ને એમની શું સર્વિસ છે, સરસ મજાના કેટલા કામો છે એ પણ જાણીશું. શું નામ તમારું સાહેબ?
મારું નામ ચંદ્રકાંત નારાયણભાઈ પટેલ.
અને તમે નાંદોલીમાં શું કરો છો?
હું મુખ્ય શિક્ષકમાં છું અહીંયા.
મુખ્ય શિક્ષકમાં છો. આ કઈ શાળામાં?
પ્રાથમિક શાળા નાંદોલી.
નાંદોલી. એટલે કયા ધોરણથી કયા ધોરણ સુધી છે?
1થી 8ની, બાલવાટિકાથી 8 સુધી.
બાલ વાટિકાથી આઠમા ધોરણ સુધીની જે વ્યવસ્થા છે એમાં મુખ્ય શિક્ષક તરીકે ભાગ ભજવી રહ્યા છે. અને છેલ્લા કેટલા વર્ષથી તમે નાંદોલી ગામમાં છો સાહેબ?
છેલ્લા 22 વર્ષથી છું અહીંયા.
સાહેબ, બે ટર્મથી તમે છો, 10 10 બે દશકથી છો, તો સાહેબ તમે એવું નહીં લાગતું કે નાંદોલી ગામને તમને ફાઈ ગયું છે કે નાંદોલી ગામ તમને છોડવા નહીં માંગતું?
બે વસ્તુ છે. નાંદોલી ગામના લોકોનો પ્રેમ છે અને મારો પણ એમના પ્રત્યેનો લગાવ છે.
લગાવ છે. બાળકો પણ 20 વર્ષથી જે ભણીને ગયા હશે, આજ પણ તમને ગુરુનો એક દરજ્જો આપે છે અહીંના, તો તમે એ બાળકોને વિશે શું કહેવા માંગો છો?
હા, હું આ મારી ચોથી સ્કૂલ છે. આ પહેલાં હું પાલ્લા હતો, એના પહેલાં દાહોદ હતો.
હમ.
પણ આ જે નાંદોલી ગામના બાળકો છે એ મને ખરેખર ઘણા જ વાલા છે અને એના માટે થઈને જ હું અત્યારે અહીંયા નાંદોલી છું.
નાંદોલીના બાળકોથી અને એમના અહીંના સ્થાનિક લોકોથી પ્રેમભાવ મળી રહે છે, જેને લીધે સારી રીતે એક શિક્ષાને ગુરુના જ્ઞાન તરફથી બાળકો સુધી પહોંચે એવી તૈયારી સાથે તમે બાળકોને રેડી કરો છો.
હા.
અને તમારે 20 વર્ષની સર્વિસની અંદર એવા કોઈ બાળક ખરા જે કંઈક નામ રોશન કર્યું હોય કે કોઈ મોટી હસ્તી તરીકે બન્યા હોય, કોઈ મોટો હોદ્દો ધરાવતા હોય, એવા કોઈ બાળકોનું નામ યાદ ખરા સાહેબ તમને?
શિક્ષક ખરો ને પેલો જુવાનસિંહ.
હા, અમારે ગામમાં દરબારના બે છોકરા છે.
હમ.
એક સરકારી કર્મચારી તરીકે શિક્ષકમાં છે અને એક અહીંયા વારુકાસ જોડે મા ફાઉન્ડેશન નામની સંસ્થા છે, મોટી શિક્ષણ સંકુલ છે.
હમ. હમ.
એ સંકુલનું આખું મેનેજમેન્ટ સંભાળે છે ગુણવંતસિંહ સિસોદિયા.
તો સરસ મજાના એમના પણ બધાય કહેવાનો મતલબ છે કે જીવનની અંદર એક ક્લાસની અંદર 50 છોકરાઓ ભણતા હોય તો 50માંથી 50 ડૉક્ટર તો ના બને, પણ 50 કંઈક બને એની માટેની ફૂલ તૈયારી સાથે હોય છે અને તમામ તૈયારીઓ દરેક શિક્ષકો કરીને જ હોય છે.
આ કરે છે.
સાહેબ, તમે હવે અહીંના જે નાંદોલીના નવા છોકરાઓ છે જે અત્યારે તમારા જોડે ભણી રહ્યા છે, એમને એનું ભવિષ્યનું તમે શું કહેવા માંગો છો?
પહેલાં તો હું તમને એ વાત કરીશ કે નાંદોલી ગામમાં હું જ્યારથી અહીંયા દાખલ થયો છું ત્યારથી એવું નક્કી કરેલું કે આપણા ગામના છોકરાઓ આપણી પ્રાથમિક શાળા સરકારી સ્કૂલમાં જ ભણે. અને એ આજે 22 વર્ષે હું તમને છાતી ઠોકીને કહી શકું કે અમારા નાંદોલી ગામના બાળકો મારા કહેવાથી અને સમજાવવાથી તમામ બાળકો પ્રાથમિક શાળા નાંદોલીમાં એડમિશન લે.
શું નામ તમારું સાહેબ?
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યાંના છો?
ના.
નાંદોલીના. નાંદોલીના સરપંચ કોણ?
ગોમતીબેન સરપંચ.
કોણ સરપંચ કોણ?
ગોમતીબેન જસવંતભાઈ સરપંચ.
વિકાસના કામો કરે છે?
હા.
બધાને લાભ અપાવે છે?
હા.
શું આપણે નાંદોલીમાં પાણીની વ્યવસ્થા છે?
હા.
પીવાલાયક પાણી છે?
હા.
અને આપણે અહીંના જે સ્થાનિક પશુ છે, બરાબર છે, એમને પીવડાવવા માટે પાવ પિયાવું બિયાવું એવું શું કે બનાવેલું છે?
બનાવેલો તલાવ છે.
તલાવ છે મોટું.
તલાવ છે.
સરસ. કાકા, શું નામ તમારું? શું નામ તમારું?
રમેશભાઈ.
અને તમે શું બનાવો છો?
બરફના ગોળા.
બરફના ગોળા બનાવો છો. અહીં નાંદોલીના જે બધા સ્થાનિક લોકો છે એ તમને ગોળા ખાવા આવે છે તમારે ત્યાં?
હમ,
અને કેટલા વર્ષથી તમે બનાવો છો?
હા, લગભગ 2 વર્ષથી.
2 વર્ષથી. અહીંના લોકોને બરફના ગોળા ભાવે છે?
હા.
શું તમને ગોળા ભાવે છે બરફના?
ભાવે છે.
ભાવે છે. અને ગરમી આવી ગઈ છે એટલે તૈયારી છે એવું છે? અને દાદા, કઈ કઈ ગોળા બનાવો છો તમે?
બસ આ ઓરેન્જ, કોટ, ગુલાબી અને કચ્ચા આમ.
કચ્ચા મેંગો વગેરે બધું બનાવો છો. એના બાળકો માટે શું નવું લાયા છો?
બાળકો માટે તો આ જે છે એ જ આવે છે આમાં.
અને બધું ફ્રેશ બનાવીને આપો છો?
હા.
સરસ. આ છે નાંદોલી ગામની બાપા સીતારામની મડુલી, જ્યાં આગળ લોકો ભજન, કીર્તન, દર્શન બધું જ કરે છે.